નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરું વિશે વાત કરીએ તો જીરુમાં આપણે સુસિયા જીવાત માટે બીજો રાઉન્ડ કરેલ છે દવાનો. એમાં આપણે થાઇમેથોક્ઝામ 30% એફએસનો છંટકાવ કરેલ છે અને હારે આપણે ઓમ ગુરુ કરીને એક પ્રોડક્ટ આવે, જે આપણે હર્બલ ક્રોપ હેલ્થ પ્રમોટર છે, જે રાજકોટની બનાવટ છે, સરદાર બાયો ઓર્ગેનિક કરીને. આપણે જે થાઇમેથોક્ઝામ આવે તે સુસિયા પ્રકારની જે જીવાત હોય તેનો કંટ્રોલ કરે, અથવા તો થાઇમેથોક્ઝામનો આપણે બીજ માવજત માટે પણ ઉપયોગ કરી શકાય. એમાં આપણે જીવાતની વાત કરીએ તો એફિડ છે, થ્રીપ્સ છે, અથવા તો બીજી કોઈ પણ સુસિયા પ્રકારની જીવાત હોય છે જે છોડની સૂસતી હોય તેમાં નિયંત્રિત કરે. તે આપણે 15 લીટરનો જે પંપ હોય તેમાં 20 ml નાખેલું છે ને એક વીઘે 2 પંપ કરેલા છે. બીજું આપણે જે ઓમગુરુ કરીને પ્રોડક્ટ છે તેનો ઉપયોગ કરેલો છે. તે પ્રોડક્ટ આપણે વાયરસ હોય તો વાયરસનો નાશ કરે અને તેમાં આપણે ફાયદો મળે, છોડની રોગ પ્રતિકારક શક્તિમાં સુધારો કરે અને જરૂરિયાત મુજબ કુદરતી એમિનો એસિડનું આપે છે. આપણે ઓમ ગુરુને તો ઘણા બધા આપણે લગભગ આપણે પાકમાં ઉપયોગ કરી શકાય. પછી જીરું, મગફળી, કપાસ, એરંડા, તલ એવા ઘણા બધા પાકમાં આપણે ઉપયોગ કરી શકીએ. આપણે આ પ્રોડક્ટમાં phosphorus, nitrogen, potassium, chloride, calcium, iron, boron, magnesium, sodium, protein, carbohydrates આ ઘણા બધા તત્વો આવે છે, એમિનો એસિડ. ને આપણું આ જીરું આ પ્રમાણે છે. આ જીરાને આપણે આજે 23થી 24 દિવસ જેવું જીરું થયું છે. જીરામાં આપણે લીલો સુકારો છે, અમુક ટકા છોડ લીલા સુકારાના જાય છે. જો આ પ્રમાણે આપણે જે વિડીયોમાં દેખાય તે પ્રમાણે આપણે લીલા સુકારાના અમુક ટકા છોડ જાય છે. તેના માટે આપણે ફંગીસાઇડનો છંટકાવ કરવાના છે. તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જણાવશું કે કયા ફંગીસાઇડનો ઉપયોગ કર્યો અને આપણે તેનું રિઝલ્ટ મળ્યું કે નહીં. તો જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે.